જય શ્રી રામ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે માતરની અંદર. તો ભાઈ માતરની અંદર તમને અલગ અલગ વસ્તુ બતાવતો જઉં છું. એવી જ રીતે ભાઈ આપણને એક હિડન જેમ વસ્તુ મળી છે ભાઈ ભવાની નાસ્તા હાઉસની અંદર અત્યારે આપણે આવ્યા છે. પાછલા 40 વર્ષથી ભાઈ અહીંનો નાસ્તો ભાઈ બહુ પ્રખ્યાત છે. તો વધારે જાણકારી માટે આપણે અંદર જઈશું, વધારે વાત નહીં કરીએ. તો ચેનલ પર જેટલા બી લોકો નવા છે ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક ના કરી તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ મિત્રોમાં બને એટલું શેર કરજો. આવી જાઓ મારી સાથે, તમને મોજ કરાવી દઉં. તો શું નામ છે સાહેબ તમારું?
રણછોડભાઈ.
તો કેટલા સમયથી અહીંયા નાસ્તો કરો છો અને નાસ્તો કેવો લાગે છે એ જણાવો.
નાસ્તો એક નંબર છે.
બરાબર.
એક નંબર સારો નાસ્તો. હું લગભગ 4 વર્ષથી નાસ્તો કરું, 4-5 વર્ષથી.
બરાબર છે. અને તમે મૂળ ક્યાંના?
માતાના.
માતરના જ છો, બરાબર છે. અને આમ આટલા બધા નાસ્તામાંથી તમને વધારે મતલબ પ્રિય નાસ્તો તમારો કયો હશે જે તમને વધારે ખાવાનો પસંદ હોય?
પ્રિય નાસ્તો પત્તરવેલી.
પત્તરવેલી.
હા, સમોસા, બધું.
બરાબર બરાબર. બાકી આપણે આખા માતરની અંદર વાત કરીએ તો A to Z નાસ્તા અહીંયા મળી જાય અને જૂનામાં જૂના, હે ને?
જૂનામાં જૂના જાણીતા.
બરાબર. ઓનર આપણી સાથે જોડાઈ ગયા છે. તો સાહેબ શું નામ છે તમારું?
મૌલિક શાહ.
બરાબર. તો મેં એવું સાંભળ્યું છે કે જૂનામાં જૂની માતરની અંદર દુકાન નાસ્તા માટેની બેસ્ટ. તો કેટલા સમયથી આપણે આ સ્ટાર્ટ કર્યું છે તમે?
આપણું સ્ટાર્ટ આ ફાધર વખતે થયું હતું, 35થી 40 વર્ષ થયા.
હા, 35થી 40 વર્ષ.
40 વર્ષ.
બરાબર બરાબર. અને કઈ કઈ પ્રકારના નાસ્તા મળી જાય અહીંયા?
પહેલાં સમોસા, સેવ ખમણી બનાવતા હતા. અત્યારે ટોટલી મેથીના દાળવડા, બટાકાવડા, પાતરા, સેવ ખમણી, ખમણ, સમોસા, ફાફડા, બધું બધું ટોટલી.
A to Z સવારના નાસ્તા આપણને મળી જાય અહીંયા.
આ રવિવારે ખાંડવી અને ઈદડા એ રવિવારે હોય છે.
બરાબર બરાબર. અને નાસ્તા સિવાય અહીંયા મીઠાઈ પણ મળી જાય, હે ને?
મીઠાઈ, ફરસાણ, ટોટલી નમકીન બધું મળી જાય.
અને એ બધું અહીંયા જ બને?
આપણે પાછળ કારખાને જ બને છે.
બરાબર. અને આપણે એક્ઝિટ લોકેશન પણ જણાવી દો.
હા, આ મેઇન રોડ જ ખંભાત માતર રોડ, મેઇન રોડ ઉપર જ છે આપણું ભવાની નાસ્તા હાઉસ.
બરાબર. અને બરાબર. અને ટાઈમિંગ?
ટાઈમિંગ સવારના 8થી રાતના 7 વાગ્યા સુધી.
7 વાગ્યા સુધી.
બીજી દુકાન સામે છે, ત્યાં બેકરીનું કામકાજ છે.
હા, બરાબર
ત્યાં આગળ પફ છે, બધું કામકાજ છે, રોલ છે, બધું એમ.
બરાબર. ભાઈ કસ્ટમર્સનું આપણે જેન્યુઅન રિવ્યુ લઈશું. તો શું નામ છે તમારું?
જયેશભાઈ કાછિયાભાઈ.
તો કેટલા સમયથી અહીંયા નાસ્તો કરો છો?
છેલ્લા 20 વર્ષ.
છેલ્લા 20 વર્ષથી. અને કેવો નાસ્તો લાગે છે અને તમારો પ્રિય નાસ્તો કયો છે એ જણાવો.
ખાંડવી છે, મેથીના ગોટા છે, બટાકાવાળા છે, દાળવડા છે.
અને બરાબર. અને મૂળ ક્યાંના તમે?
મૂળ માતરના છે.
તમે શું કહેવા માગશો એના વિશે?
એના નાસ્તા માટે તો પ્રખ્યાત છે ભવાનીવાળા, અને અહીં બેસ્ટમાં બેસ્ટ ખમણ છે. પછી એમના ભજીયા છે, સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ ભજીયાના ખમણમાં એમનો નંબર પહેલો આવે છે.
બરાબર. અને તમે મૂળ ક્યાં ને તમારું નામ શું છે એ બી જણાવો.
હું માતરનો વતની છું અને પ્રવીણભાઈ ભોઈ મારું નામ છે.
અમારા તો ખંભાતની સારામાં સારી ગરાગી છે. ખંભાતના જૈન લોકો જે અમદાવાદ જતા હોય છે એ સવારમાં 8, 8:15 અહીં આગળ નાસ્તો ગરમ ગરમ કરી જાય. એ રીતે અમદાવાદના બી લોકો છે એ ખંભાત જતા હોય અને પેલું મહાલક્ષ્મી મંદિર છે તો જતા હોય તો અહીં આગળ કમ્પ્લીટ અહીં નાસ્તો અમારી દુકાને કરી અને એ લોકો જાય છે. જૈન સમાજવાળા બી અમારો તો નાસ્તો સ્પેશિયલ એમની ડિમાન્ડ હોય છે કે તમારો નાસ્તો સારો હોય છે અને ચોખ્ખું હોય છે. અમદાવાદના જૈન લોકો આમ મળી જતા હોય તો એ લોકો નાસ્તો કરે છે. ખંભાતના જૈન લોકો અમદાવાદ જતા હોય તો બી એ નાસ્તો કરીને જ જાય છે. બરોબર.
અમદાવાદના લોકો બી નાસ્તો કરે, ખંભાતના લોકો બી નાસ્તો કરે.
હા, અમદાવાદના લોકો નાસ્તો. અને અમારે અહીં આગળ જે અમદાવાદથી મુસ્લિમ સમાજના ફાર્મ હાઉસવાળા છે એ બધાની ટોટલ ગરાગી સારામાં સારી છે અહીં આગળ.
હા,
અને એ લોકો બી એમ કહે છે કે ના, આવો નાસ્તો અમને અમદાવાદમાં નથી મળતો એવો તમારો તો મળે છે.
બરાબર.
અમારા ગુલાબજાંબુ છે, દૂધીનો હલવો છે, કોપરા પાક છે, દૂધનો હલવો છે, માવાની મીઠાઈ છે. એ લોકો અવશ્ય અહીંથી આવતા હોય તો લઈ જાય છે. અમારા સમોસા બી એટલા ફેમસ છે.
માતરની અંદર ભાઈ એમની બીજી બ્રાન્ચ છે જય ભવાની ફરસાણ એન્ડ બેકરી કરીને. અહીંયા તમને કાજુ કતરી મળી છે, મતલબ મીઠાઈની બધી જ વસ્તુ મળી જવાની છે. પાપડી, ગાંઠિયા, નાસ્તો, સમોસા, કચોરી, ખમણ, બર્થડે કેક, બધી જ વસ્તુ ભાઈ અહીંયા તમને મળી જવાની છે. મીઠાઈની સાથે સાથે ભાઈ બધી જ ફ્લેવરના ભાઈ શ્રીખંડ પણ મળી જવાના છે અને એ પણ અહીંયા મેકિંગ થયેલા ભાઈ. તો ભાઈ આવી ગયો છે આપણી જોડે બધો જ નાસ્તો અને હવે આપણે ટ્રાય કરીશું, વધારે વાર નહીં કરીએ. એકદમ સોફ્ટ અને નરમ છે. બીજી એક વસ્તુ તમને કહી દઉં કે અહીંયા ગમે તે નાસ્તો હશે ને ભાઈ, તમને ગરમા ગરમ જ સર્વ કરવામાં આવશે. એવું નહીં કે ભાઈ અહીંયા ઠંડુ પડી રહ્યું છે તમને ઠંડુ આપી દીધું. બાકી એના દાળ વડા પણ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પીનેસ ભરપૂર છે.
જૈન દાળવાળા, જૈન દાળવાળા.
જૈન દાળ વડા, ઓહો હો ભાઈ, જૈન દાળ વડા છે. ક્રિસ્પીનેસ તો દાળ વડાની અંદર એકદમ ભરપૂર આવે છે. આપણે ચટણીના રિવ્યૂની વાત કરીએ તો અમુક જગ્યાએ આપણે ચટણી જોતા હોઈએ છીએ કે આપણને ખાટી લાગતી હોય છે, મોરી લાગતી હોય છે. અહીંયા એકદમ મેન્ટેન ચટણી છે જે આપણને મતલબ આમ થોડી સ્વીટ પણ લાગે છે. એની પત્તરવેલી પણ જોઈ શકો છો અને આની અંદર પણ થોડો આમ ખાટો મીઠો ટેસ્ટ છે. લીંબુનો પણ આની અંદર ઉપયોગ કરેલો છે, એટલા માટે બહુ જોરદાર લાગે છે. અને આપણે એવું સાંભળ્યું છે કે ભાઈ એના ખમણ બહુ મતલબ પ્રખ્યાત છે વધારેમાં વધારે, તો એ પણ આપણે ટ્રાય કરીએ. એકદમ સોફ્ટ અને નરમ જોઈ રહ્યા છો તમે અહીંયા, એકદમ મેન્ટેન ટેસ્ટ છે.
અને એકદમ સોફ્ટ અને નરમ એવા છે કે વૃદ્ધ અને વડીલો પણ આરામથી ખાઈ શકે. તો ભાઈ અહીંના કારીગર છે, એમની સાથે પણ આપણે રિવ્યુ લઈશું. તો જણાવો એના વિશે થોડું.
અમે અહીં હું 5 વર્ષથી નોકરી કરું છું અને આ ભાઈ 14 વર્ષથી નોકરી કરે છે.
હા, બરાબર.
એનું નામ સતીશ છે, મારું નામ મિતેશ છે.
હા,
અમે અંદર બધું ચોખ્ખાઈને એવું બધું રાખવા માટે જ હોય છે. વઘાર કરીએ, ચોખ્ખાઈ રાખવાનું એ અમારું કામ હોય બધું.
બરાબર. અને અહીંયા જેટલા પણ નાસ્તા બને એ તમે બનાવો?
હા, બધો નાસ્તાનું અમારું જ કામ હોય છે.
બરાબર બરાબર
બધું વઘારનું, નાસ્તાનું બધું કામ અમારે બેનું જ હોય છે.
બરાબર.
હા, બે કરે.
અને તમે શું કહેવા?
મારું પણ એ જ કામ, વઘાર, ભજીયા ભજીયા હું જ બનાવતો હોય, પણ ખમણ બમણ મારું જ વધારે
બરાબર. બાકી અમે તો ટ્રાય કરીએ, અમને તો બહુ જોરદાર લાગ્યો ટેસ્ટ.
બધું હું જ કરતો હોય વધારે પડતું.
બરાબર
વઘારમાં મારું જ કામ વધારે પડતું, અમારે બંનેનું જ, બીજું કોઈ ના આવે અમારે.
બરાબર બરાબર. અને મેન વસ્તુ તો આપણે નાસ્તાની અંદર ગઈએ ને તો મેન વસ્તુ વઘાર જ છે, કે જો તમારો વઘાર જોરદાર થયો ને તો ટેસ્ટ એનો જોરદાર આવે.
વઘાર.
તો ભાઈ અમે તો ભાઈ ટ્રાય કર્યું, ભાઈ અમને તો ભાઈ બહુ જોરદાર ટેસ્ટ લાગ્યો. તો તમે બી અહીં આગળ જરૂરથી આવજો, ટ્રાય કરજો. ડિસ્ક્રિપ્શનની અંદર તમને ગૂગલ મેપ લોકેશન દેખાઈ જ રહ્યું છે. બાકી બધાને જય શ્રી રામ. મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા કન્ટેન્ટ સાથે. જય હિન્દ.